Shri ગણેશાય નમઃ. આજના વિડીયોમાં આપણે સાંભળીશું સાકરીયા સોમવારની વ્રત કથા. આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. શ્રાવણ માસના પ્રથમ સોમવારે આ કઠિન પરંતુ મહાફળદાયી વ્રત શરૂ કરવું. આ વ્રત સર્વ મનોરથ સિદ્ધ કરનાર છે. પુત્રહીન દંપતી પુત્ર પ્રાપ્ત કરે છે, નિર્ધનને ધન મળે છે. પવિત્ર શ્રાવણ માસના પ્રથમ સોમવારે પ્રાતઃકાળે સ્નાનાદિથી પરવારી શિવ મંદિરે જઈ શિવ, પાર્વતી અને ગણેશનું પૂજન કરવું, ઉપવાસ કરવો, વાર્તા સાંભળવી. નૈવેદ્યમાં સાકર લઈ તેના ચાર ભાગ કરવા. એક ભાગ શિવને ધરાવવો, બીજો રમતા બાળકને આપવો, ત્રીજો જાતે આરોગવો, ચોથો જળમાં પધરાવવો. પૂર્ણ ભાવ ભક્તિથી વ્રત કરવું. મંછાવટી નગરીમાં ગિરિજાશંકર નામનો એક કોઢિયો બ્રાહ્મણ રહેતો હતો. કોઢના કારણે એને કન્યા મળતી ન હતી. બ્રાહ્મણે ઘણા દવા દારૂ કર્યા પણ કોઢ ન મટ્યો. છેવટે કોઈ જ્ઞાનીના કહેવાથી સોળ સોમવારનું વ્રત કર્યું. એ વ્રતના પ્રભાવે બ્રાહ્મણની કાયા કંચનવર્ણી થઈ. ગામે ગામથી માગા આવવા લાગ્યા. બ્રાહ્મણે ગુણવંતી નામની એક રૂપાળી અને ગુણવાન કન્યા સાથે લગ્ન કર્યા. પતિ પત્ની ભગવાનનું સ્મરણ કરતા કરતા સંસાર સુખ ભોગવવા લાગ્યા. એવામાં ચોમાસું આવ્યું. બારે મેઘ ખાંગા થયા. બ્રાહ્મણના ઘરની દિવાલ તૂટી પડી. પતિ પત્ની બંને જીવ બચાવવા ભાગ્યા. આઠ દિવસથી વરસાદ અટકવાનું નામ લેતો નથી. લોકોના જીવ પડીકે બંધાયા. ઘર ખેતરો ડૂબી ગયા. વરસાદ અટક્યા પછી બ્રાહ્મણ બ્રાહ્મણીએ કાટમાળ ખસેડી ત્યાં એક ઝૂંપડું બાંધ્યું. ગામ આખામાં ભૂખમરો ચાલતો હતો ત્યાં બ્રાહ્મણને ભિક્ષા કોણ દે? બ્રાહ્મણે પરદેશ જવાની વાત વિચારી ત્યારે બ્રાહ્મણી બોલી, સુખે સિધાવો નાથ, મારી જરાય ચિંતા ન કરશો. હું તો પારકા કામ કરીને પેટનો ખાડો પૂરીશ. બ્રાહ્મણ તો ચાલતો થયો. ગામે ગામ ફર્યો પણ ક્યાંય કામ મળતું નથી. રખડતા રઝળતા એક ઋષિના આશ્રમે આવ્યો. ઋષિને પ્રણામ કરી ડરતા ડરતા પોતાના દુઃખની વાત જણાવી. ઋષિને દયા આવી. બ્રાહ્મણને આશરો દીધો. બ્રાહ્મણે ત્યાં બે દિવસ આરામ કર્યો, પછી વિદાય માંગી ત્યારે દયાળુ ઋષિએ એને એક જડીબુટ્ટી આપતા કહ્યું કે હે બ્રાહ્મણ, આ સજીવની બુટી છે. આ બુટી ઘસીને મરેલા માણસને પીવડાવવાથી એ સજીવન થાય છે. આનાથી એક માણસ સજીવન થશે. તેથી યોગ્ય પાત્ર દેખાય ત્યાં ઉપયોગ કરજે. બ્રાહ્મણ જડીબુટ્ટી લઈને ચાલતો થયો. રસ્તામાં એક નગર આવ્યું. આખા નગરમાં શોક છવાયેલો જોઈ એને વિસ્મય થયું. આગળ જતાં કોઈનું હૈયાફાટ રુદન સંભળાયું. બ્રાહ્મણને લાગ્યું કે રાજમહેલમાં કોઈ કરુણ આક્રંદ કરી રહ્યું છે. પૂછપરછ કરતાં જાણવા મળ્યું કે રાજાનો એકનો એક કુંવર મૃત્યુ પામ્યો છે. તેથી આખા નગરમાં શોક વ્યાપી ગયો છે. બ્રાહ્મણને ઋષિએ આપેલી સજીવની બુટી યાદ આવી. એ મહેલમાં ગયો. રાણી હૈયાફાટ રુદન કરે છે અને રાજા લમણે હાથ દઈને બેઠો છે. બ્રાહ્મણ રાજા પાસે જઈને બોલ્યો કે હે રાજન, મને રજા આપો તો હું તમારા કુંવરને સજીવન કરું. રાજાને લાગ્યું કે નક્કી આ માણસ ગાંડો થઈ ગયો છે. મળદા તે કંઈ બેઠા થતા હશે? પણ ડૂબતાને તણખલાનો સહારો. રાજાએ હા પાડી. બ્રાહ્મણ કુંવરના શબ પાસે ગયો. બધા રડવાનું ભૂલી તમાશો જોવા લાગ્યા. બ્રાહ્મણે સજીવની બુટી ઘસી એક ટીપું રેડતા જ કુંવરના શબમાં ગરમી આવી. બીજા ટીપે કુંવરની આંખો ખુલી અને ત્રીજા ટીપે તો કુંવર આળસ મરડીને બેઠો થઈ ગયો. રાજા રાણી તો અત્યંત પ્રસન્ન થયા. બ્રાહ્મણ તો ઘડીકમાં વૈભવશાળી બની ગયો. રાજાએ એને રાજપુરોહિતનું પદ આપ્યું, રહેવા મહેલ આપ્યો, સેવા માટે દાસદાસી આપ્યા, સોનામહોર ભેટ આપી. આ બાજુ મંછાવટી નગરીમાં ગુણવંતી પેટે પાટા બાંધીને દુઃખના દહાડા વિતાવે છે. પતિની રાહ જોતી હતી. જતા આવતા યાત્રીઓને પતિના સમાચાર પૂછે છે. રાત આખી રડવામાં વીતે છે. પારકા પાણી ભરતા ભરતા માથે ટાલ પડી ગઈ છે. દરણા દળી દળીને હાથમાં છાલા પડી ગયા છે. એવામાં પવિત્ર શ્રાવણ માસ આવતા સૌ સ્ત્રીઓ મહાદેવનું વ્રત કરવા લાગી. ગુણવતીએ પણ વ્રત લીધું. ઘરમાં અન્નનો દાણોય ન હતો, તેથી નકોરડો ઉપવાસ થયો. સાંજે પાડોશીના ઘેર પુત્ર જન્મ થતાં સાકર વહેંચી. એક ગાંગડો ગુણવતીને પણ મળ્યો. ગુણવતીએ સાકરનું પાણી પીધું અને શિવનું સ્મરણ કરતી નિંદ્રાધીન થઈ. સપનામાં શિવજી આવીને કહેવા લાગ્યા, દીકરી, તે જાણે અજાણ્યે મારું સાકરિયા સોમવારનું વ્રત કર્યું છે. આ વ્રત આ પૃથ્વી પર ઉમાએ મને પામવા માટે કરેલું હતું. હું તારા પર પ્રસન્ન થયો છું. પૂર્ણ શ્રદ્ધાથી વ્રત કરી ભાવે કરીને ઉજવણું કરજે, તારી મનોકામના પૂર્ણ થશે. બીજા દિવસે ગુણવતીએ વ્રતની વિધિ વિગતવાર જાણી અને સાકરિયા સોમવારનું વ્રત ચાલુ રાખ્યું. આ રીતે પંદર સોમવાર ગયા. સોળમા સોમવારે વ્રત ઉજવવાનું હતું, પણ ઘરમાં ખાવાનું ન હતું, ત્યાં ઉજવણું કઈ રીતે કરવું? ગુણવતી તો લમણે હાથ દઈને રડવા લાગી. એ જ દિવસે ગિરિજાશંકર સિત્તેર પેઢી ખાય તોય ન ખૂટે એટલું ધન લઈને આવ્યો. દુઃખના આંસુ હર્ષના બની ગયા. પછી બંનેએ સાથે મળીને વ્રત ઉજવ્યું. સવા ચાર શેર ઘઉંનો લોટ લીધો, સવા શેર ઘી અને સવા શેર ગોળના લાડુ બનાવ્યા. એના ચાર ભાગ કર્યા. એક મહાદેવને ધરાવ્યો, બીજો રમતા બાળકને અને ત્રીજો ગોવાળને આપ્યો. ચોથા ભાગનો પ્રસાદ વેચ્યો. પછી બ્રાહ્મણે ઝૂંપડીની જગ્યાએ વિશાળ હવેલી બાંધી આંગણામાં મોટું શિવાલય બનાવ્યું. પતિ પત્ની બંને શિવને ભજવા લાગ્યા. શિવની કૃપાથી બ્રાહ્મણીની કુખે દેવદાય તેજવાળો પુત્ર જન્મ્યો. આમ સૌ સારાવાના થયા. હે શંભુ, સાકરીયા સોમવારનું વ્રત જેવું બ્રાહ્મણને ફળ્યું, જેવું બ્રાહ્મણીને ફળ્યું, એવું સૌને ફળજો.